નસવાડી તાલુકાના પલસાણીથી ખાભૈતા ગામ તરફ જવાના રસ્તા પર લો લેવલના કોઝવે પરથી પાણી વહેતું હોવાથી પાણીમાં લીલ બાજતા વાહન ચાલકો કોઝવે પર પટકાઈ રહ્યા છે, ત્યારે વહેલી તકે કોઝવે પર પુલ બનાવવા લોકોની માંગ. નસવાડી તાલુકાના પલસાણીથી ખાભૈતા ચોકડી તરફ જવાનો રસ્તો 20થી વધુ ગામોને જોડતો અને નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાને જોડતો રસ્તો છે. જ્યારે કરમદી ગામ પાસે એક કોતર આવેલું છે. કોતર પર લો લેવલનો કોઝવે 100 મીટર લાંબો છે અને આ રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગનો છે. લો લેવલના કોઝવે પર ચોમાસું વીતી જવા છતાંય તેના પરથી પાણી વહી રહ્યું છે, જેની પાછળ પંચાયત માર્ગ મકાન વિભાગની નિષ્કાળજી છે, કારણ કે લો લેવલના કોઝવેમાં એક છેડાના પાઇપ ગ્રેવાલથી ભરાઈ ગયા છે. તેની સફાઈ કરવાની જરૂરિયાત છે. અધિકારીઓ ધ્યાન આપતા નથી, જેના કારણે પાઇપ ભરાઈ જતા પાણીનો નિકાલ ન થતા પાણી કોઝવે પરથી વહી રહ્યું છે. તેના પર લીલ બાજતા અનેક વાહનો પાણીમાંથી પસાર થાય ત્યારે લીલના કારણે સ્લીપ થઈ જાય છે. અનેક વાહન ચાલકો પટકાવાના કારણે તેઓને ઈજાઓ પણ પહોંચી છે. હાલ તો કોઝવે પર નાનો પુલ સરકાર મંજૂર કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
પલાસણી અને કરમદીને વચ્ચે ચાલતો રોડ કહેવાય છે અને આ નારા પર જતા બાઇક વાહનવાળા બધા જ લપસી પડે છે અને કોકનો પગ બી ભાંગી જાય છે. આના કોઈ જોતું નહીં, આને પુલ જોઈએ છે કહેવાય. આના લીધે બહુ જ તકલીફ છે એમ. પાણીનો નિકાલ થતો નહીં એટલે માટી આવી જાય છે, એટલે પાણી ઉપર પાણી જાય છે એમ.
નિકાલ. અને બાઇક જાય તો શું થાય?
બાઇક જાય એટલે પડી જાય છે એમ.
શું માંગણી તમારી?
અમારી પુલની માંગણી છે.
કરમદીથી નસવાડી જવાના રસ્તે એક મોટું નારું આવેલું છે અને મોટો કોતર છે. કોતર એટલે મોટું નદી જેવું જ કોતર છે. એ કોતરમાં આ નારું એવું છે કે લોકોને અવર જવર માટે અને અવર જવર માટે બહુ તકલીફ પડે છે. એ તકલીફમાં એવી છે કે આ જે લોકો સરકે છે તો ઉપર પાણી ભરાઈ રહેલું હોય છે અને ઉપર સરકે છે તો ચીકણું બધું નારું થઈ ગયેલું હોય અને લોકો પડી ને ક્યારેક સરકેલા ગાડીઓવાળા સરકે તો એ પડીને કોઈક ભાંગી જાય, તૂટી જાય, હાથ પગે આવું થઈ જાય છે. એટલે તેના કરતાં આ નારું સારું બને અને એને પુલ જેવું બને તો સારામાં સારું રહે અને લોકોની અવર જવર બી સારી રહે અને લોકોને નુકસાન થાય નહીં. દિનેશભાઈ ભીલ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.